ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. આજનો વ્લોગ સવારના વહેલા પાંચ વાગ્યા છે. જો પાંચ ને દસ થઈ ગઈ છે સવારની, પાંચ વાગી ગયા છે અને અમે લોકો કાલે વેકેશન પડી ગયું છોકરાઓને, નાનું mini vacation છે દસ પંદર દિવસનું. અને વેકેશન પડ્યું હોય ને ક્યાંય ન જાય એવું તો હાલે નહીં, ક્યાંક તો જવું જ પડે. તો અમે જઈએ છીએ ત્યાં સવારે વહેલા પાંચ વાગે નીકળીએ છીએ. ક્યાં જઈએ છીએ, શું છે એ બધું તમને આગળ રસ્તામાં અમે બતાવતા જશું ને ખબર પડી જશે. છથી સાત કલાકનો રસ્તો છે અને દર્શન કરવા માટે જઈએ છીએ અને છોકરાઓને હરાઈ ફરાઈ જાય ને અમારે દર્શન થઈ જાય એવો પ્લાનિંગ છે. એ બે હજી સૂતા છે ને ડાયરેક્ટ સૂતે સૂતા જ ગાડીમાં લઈ લેવાનું છે. અચાનક પ્લાન થઈ ગયો, કાંઈ ફાઇનલ નહોતું અને પછી નક્કી કર્યું કે બાકી તો હું ગામડે જવાની હતી આજકાલમાં, પણ હવે બે દિવસ પછી જાશું, ત્યાંથી આવીને પછી બે ત્રણ દિવસ પછી જાશું. એટલે અચાનક પ્લાન બની ગયો ને એટલે પછી કંઈ ટિકિટ ને એવું તો મળે નહીં, એટલે પછી કીધું ચાલો ગાડી લઈને જ નીકળી જઈએ. તો ગાડી લઈને જઈએ છીએ. એમાં બે ત્રણ દિવસ વ્લોગમાં બહુ મજા આવશે, તો પ્લીઝ એન્જોય કરજો. અને ચાલો હવે આપણે ઓન the way મળીએ. પાંચ વાગે નીકળવું હતું તો એ સવા પાંચ થઈ ગયા, પાંચ ને પંદર. એટલે પંદર વીસ મિનિટ તો આમ તેમ થાય જ, પણ અંજવાળું થઈ જશે વહેલું. હવે તો ઉનાળો છે ને એટલે. અને હાર્દિક સુઈ જાઓ તમે, હજી બપોરે પહોંચવાના છે આપણે. હે એને તો છે ને બધાને ઊંઘમાંથી નીંદરમાંથી જ લઈ લીધા છે અને સાંજે નવડાવી ધોવડાવી સુવડાવી દીધા હતા. અમે અત્યારે સવારે ફ્રેશ થયા. શ્લોક તો સુઈ ગયો લાગે. શ્લોક સુઈ ગયો? હા બેઠો જો. બેને હમણાં સુવડાવી જ દેવાના છે. હજી એક બે કલાક ખેંચી લઈને તો સારું એમ.
લાઈટો બધી બંધ મેં તો.
ક્યાં પહોંચ્યા આપણે? હાલ પાવાગઢ.
હાલો હાલો
પાવાગઢ પાસે
હાલો લે આવે પાવાગઢ દૂર છે
બસ તે હાલોલ પહોંચી ગયા. નાસ્તાનો બ્રેક પાડી દીધો છે આપણે. નાસ્તામાં છે આલુ પરોઠા અને દહીં અને મસ્ત મસ્ત ગરમા ગરમ સાંભાર. ચાલો બધા આવી જાઓ નાસ્તા પાણી કરવા. ચા પાણી નાસ્તાના કૂપન લઈ લેજો ભાઈ. હોલ્ટ છે ભાઈ, તો હોલ્ટ પડી ગયો છે. ચા પાણીના કૂપન લઈ લીધા છે.
તો ચાલો, જાડા જાડા આલુ પરોઠા છે, આવી જાઓ જાડા જાડા આલુ પરોઠા ખાવા. કેમ છે? શ્લોકની આવી ગઈ છે ફ્રેન્ચ ફ્રાય.
હાલે સોસ આમાં નાખજે.
સવાર બપોર સાંજ ગમે ત્યારે એને આપો ને એને ભાવે છે.
શ્લોક આમાં નાખ. અહીં અહીં બોળતો જા.
બસ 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 શ્લોક બસ. તને બહુ ભાવે? મસાલો છે હો આમાં. જો નાસ્તા પાણી થઈ ગયા છે, નવ પાંચ પાછા ગાડીમાં બેસીએ. જો પેટ ભરેલું હોય ને તો ટ્રાવેલિંગમાં બહુ મજા આવે. જો ભૂખા હોય ને તો થાકી જાય. એક કોરથી ભૂખ અને એક કોરથી ટ્રાવેલિંગ, એટલે નાસ્તા પાણી થઈ ગયા છે. હું તો જો કે ઘરેથી ચા પાણી પીને જ આવી હતી, મને બહારની ચા ન ભાવે. આજ તો થઈ ગયું જેમ તેમ, હવે કાલ જોઈએ છીએ શું થાય. અને હવે ક્યાં જાય છીએ આગળ આગળ વિડીયો જોયા રાખજો એટલે ખ્યાલ આવી જશે. ધીમે ધીમે હીટ આપતી રહો. ત્યારે હાલોલ પહોંચ્યા છીએ પાવાગઢથી આગળ. હવે આગળ પાછું ક્યાં બ્રેક પાડીએ. હવે અહીંયા જો અમે છે ને ગુજરાતની બોર્ડરને ક્રોસ કરીને એમપીમાં એન્ટર થઈ ગયા છીએ અને જામુઆ બોર્ડર કહીને બસ ત્યાં એન્ટર થઈ ગયા છીએ. હવે અહીંથી એમપી સ્ટાર્ટ. અને જો ખબર જ પડી જાય, રસ્તો આખો બદલી જ જાય. અહીંયાથી છે ને બધા ડુંગરા એકદમ હોય ને એને કાપીને રસ્તો બનાવેલો છે. જો પથ્થરનો દેખાય છે ને સાઈડમાં બધા એ પથ્થરમાં કાપી અને કન્ટિન્યુ પાંચ કલાકનું ટ્રાવેલિંગ કરી અને એમપીની બોર્ડર ક્રોસ કરી દીધી. અહીંયા નાસ્તો કરવા આવી ગયા છીએ. પૌવા છે, ઇન્દોરી પૌવા કે ને એ, પણ ટેસ્ટમાં ગુજરાત જેવા નહીં, આપણે જે ઘરે ખાઈએ ને એવા નહીં. બાકી ફેમસ છે કે ઇન્દોરના પૌવા. તો ચાલો ઇન્દોરના પૌવા ફેમસ છે તો અહીંયા આવ્યા છીએ તો આપણે એમપીમાં આવ્યા છીએ તો પૌવા તો ખાવા જ પડે. તો મેં લીધા પણ ટેસ્ટમાં મને તો એટલી બધી મજા ન આવી, પણ હવે ભૂખ લાગી છે તો ખાઈ લઈ. અને હજી અહીંયાથી ઇન્દોર જવાનું છે અને ઇન્દોર હજી બે કલાકનો રસ્તો છે. પાંચ કલાકનું ટ્રાવેલિંગ કરીને આવ્યા ને હજી બીજા બે કલાક છે, એટલે હજી સાત કલાક છે. અને ત્યાંથી પણ હજી આગળ જવાનું છે. પણ જોઈએ હવે કેવા થાકીએ છીએ. એટલો જો પેકેટ લઈ આવ્યો છે હવે તો બહુ થાકી ગયો છે કે આટલું બધું દૂર ન અવાય. ક્યાં શ્લોક કેમ ન અવાય?
પણ હવે ઉલટી છે.
કાંઈ થાય નહીં, હવે મજા કરાય. ચલો નાસ્તો પાછો કરી. જો ડોગી આવ્યો, હટ. વચ્ચે છે ને આજે ધૂળેટી છે ને, તો વચ્ચે બધા ઊભા રહી ગયા છે અને આમ દોરી બાંધી દે ને બધી ગાડીઓને રોકે અને પછી પૈસાને એવું માગે. એવું બધું રોડ ઉપર બહુ જ છે. ફોર વ્હીલર બહુ નથી રોકતા, પણ પછી મોટી મોટા ટ્રક ને મોટી ગાડીઓ હોય ને એને બહુ જ રોકે છે.
મમ્મી આવે છે.
હવે અહીંયા છે ને ઇન્દોર હાઈવે ઉપર એક મસ્ત ઢાબા હતો અને રાજસ્થાની ટાઈપનું બધું મારવાડી દાલ બાટીને એવું હતું. તો આ રીતે તકિયાને એવું નાખીને મસ્ત ત્યાં બેસવું હોય તો ત્યાં, પણ અમે ટેબલ પર બેઠા હતા અને બધું લોકેશન બહુ સરસ હતું આમ. અને જો અહીંયા જમવા બેસી ગયા હતા, સલાડ, બે ત્રણ જાતની ચટણી, મસાલાવાળા બટેકા, બાટી, પાપડ, છાશ અને દાળ, કઢી અને આ ચૂરમું હતું, સ્વીટ સ્વીટ ડીશ બહુ સરસ હતી અને બહુ મજા આવી. રિયલ ટેસ્ટ હતો એકદમ, જે મારવાડીનો રાજસ્થાની ટેસ્ટ હોય ને એ હતો. બહુ મજા આવી જમવાની, એટલું ફૂલ પેટ જમ્યા અને એટલું ટ્રાવેલિંગ કરીને ભૂખ્યા એવા થયા હતા, એટલે બહુ મજા આવી. અને જમીન પછી એની ઉપરથી બધા એને છે ને આવા પાન આપ્યા. જો હાર્દિક ખોલીને બેઠી છે પાન, મસ્ત મસાલાવાળા પાન હતા, ચીરીને એવું મસ્ત મૂકીને. એટલે હાર્દિક કહે છે મારા મોઢામાં નથી જાતું એમ. અને મસ્ત મસ્ત મ્યુઝિક આવતું હતું ને એ બધા હોળીના સોંગ આવતા હતા, એટલે પછી મેં મ્યુટ કર્યું છે. બાકી બહુ મજા આવતી હતી, સોંગ એટલા સરસ આવતા હતા. અને અહીંયા જો બધા પાન બાન ખાઈને વાતોચીતો કરીએ છીએ ને શ્લોક થાક્યો હતો ને એટલે થોડી વાર અહીંયા હિંચકાને એને એમ બેઠા હતા. અને એ ભાઈ એવું પૂછતો હતો ક્યારે આવશે ક્યારે આવશે, એટલે કીધું થોડીક વાર અહીંયા એને રમવા દઈએ ને તો એને મજા આવે. અમે અહીંયા પાન બાન ખાધા ને થોડી વાર બેઠા અને પછી પાછા જો હવે નીકળીએ છીએ. પાન
મોઢામાં નથી હમાવું.
બધું શું નાખ્યું?
મોઢો મોહ મોટું હોય, અમારે બે ત્રણ હમાઈ ગયા એવડા.
મારું નથી હમાયું આવડું મોટું પાન મારા મોઢામાં.
પપ્પા, અહીંયાથી ફરીને આમ જવું પડશે.
ટેસ્ટી છે ને પણ કેટલું.
ટેસ્ટી છે પણ ચાવવું કેમ, જગ્યા જ નથી
સાચું.
ને આમથી આમ
મોઢામાં.
હા, આમથી આમ. હવે આમ જવાનું, અહીં આગળ જ છે જો એ કટ નગીનભાઈ.
ચાઓ બેઠા બેઠા. આ ઓઢવાનું એટલું લીધું ને પણ એ કઈ હુતા નહીં હો.
આ દાદા હુતા છે, ટુવાઈ થઈ ગયા, જોઈ લો.
તો
જોજો, ટીકાઈ નાખી.
ક્યાં નહીં ચાવું?
જોજો નગીનભાઈ, અહીંયા છે કટ, એટલે બહુ સમય ન લેતા તમે.
મજા આવે. મેં તો ક્યારનું ફિનિશ થઈ ગયું
આ ગાડી વહી જાય ને પછી સાઈડ લઈ દો.
આગળ જ છે.
છે. ટેસ્ટી ને બસ તો ફીલ કરી કરીને ખા.
પપ્પા, તે ટ્વેન્ટી
ચેરી ચેરી ખાઈ ગઈ.
ચેરી. હમ.
હમણાં થર્ટી થાય ત્યાં.
પોણા બે થઈ ગયા. સવારના સાડા પાંચના નીકળ્યા હતા ને હાર્દી આપણે? સવારે સાડા પાંચના નીકળ્યા હતા અને અત્યારે પોણા બે પહોંચ્યા. નવ દસ કલાકનું ટ્રાવેલિંગ કમ્પ્લીટ કરી ને શ્લોક તો બહુ જ કંટાળી ગયો છે. અને અહીંયા હોટલ પર પહોંચ્યા છીએ. હવે નાહી ધોઈને ફ્રેશ થઈએ અને પછી આપણે નીકળીએ. અને હવે હું ફાઇનલી એમના રૂમમાં મારું ચેકિંગનું થાય છે બધી પ્રોસેસ, એટલે રૂમમાં જઈએ, રૂમ ટૂર કરાવીએ, કેવો છે શું છે એ આપણે જોઈએ. તો તમે લોકો બધા છે ને આ વિડીયો પૂરેપૂરો જોજો. અને ફાઇનલી હવે હું તમને કહી જ દઉં કે અમે ક્યાં આવ્યા છીએ. તમને આમ તો આઈડિયા આવી જ ગયો છે કે એમપીમાં આવ્યા, એમપીથી ઇન્દોર આવ્યા અને ઇન્દોરથી હવે અમે ડાયરેક્ટ ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે આવ્યા છીએ. પણ હવે દર્શનનો અત્યારે તો કદાચ થાય ન થાય, પણ કાલે આજે રાત્રે ભસ્મ આરતીમાં એમાં જવાનું પ્લાનિંગ છે. તો અત્યારે બીજા બધા મંદિર છે, કાલ ભૈરવનું, સાંદીપની આશ્રમ ને રામઘાટ ને એ બધું લેવાનો વિચાર છે. તો હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈને પછી બધા મંદિરે દર્શન કરવા જઈએ. તો વ્લોગમાં બધાય બન્યા રહેજો અને મસ્ત તમને હું ઉજ્જૈનનું આખું જેટલું લેવાશે ને એટલું તમારી જોડે શેર કરીશ. તો ચલો હવે આપણે રૂમમાં જઈએ અને રૂમ ટૂર એકવાર હું તમને કરાવી દઉં. જો welcome drink આવી ગયું છે. હવે કયું છે હું ટેસ્ટ કરીને કહું. Welcome drink
સારું હોય તો જ.
કોકો છે. જોવાથી એવું લાગે છે કે રોઝ છે, પણ રોઝ નથી, કોકો છે. શ્લોક જ્યાં જાય ને પહેલાં સ્વિમિંગ પુલ ગોતે. પહોંચતાની હાથે હજી તો રૂમમાં ચેકિંગ થયું નથી ત્યાં સ્વિમિંગ પુલમાં પહેલાં મને બતાવો. ચાલો, એ ઊંડો છે શ્લોક ને આ બાજુ જો અહીંયા ચાઇલ્ડ ને અહીંયા શ્લોક અહીંયા ચાઇલ્ડ હોય ને એટલામાં ના એટલામાં જ આવવાનું, આ સાઈડ નહીં આવવાનું. હા, સામે જીમ રૂમ છે જો. હા, જીમ છે. જવું છે તારે?
પપ્પાને બોલાવતો આવું. પપ્પા, મમ્મી, જીમ હોય છે, જીમ.
શ્લોક સ્વિમિંગ પુલ ગોતે અને હું ગેમ ઝોન ગોતું.
હા, બસ છે. ગેમ ઝોન છે,
નહીં ના, આપણે જીમ તો છે.
સ્પા રૂમ છે.
પાણી ઠંડુ છે. મમ્મી બંધ
મને નાવું છે મારે અત્યારે.
અત્યારે નહીં, હમણાં પેલા રૂમમાં ચેકિંગ થઈ જાય ને.
Gym room.
Mummy, અહીંયા આપણે બે દિવસ રહેવાનું, બે દિવસમાં છે ને તને વજન ઓછો કરી દે.
ના ભાઈ, બે દિવસ ફૂલ ખાઈ પીને મોજ કરી લેવાની છે, ડાયટિંગ વાઇટિંગ કાંઈ નહીં.
મને કેમ પાડતું છે?
સાયકલ.
સાયકલિંગ. પેલા ડમ્બલ્સ છે જો, એ બધા ઉચકવાના હો.
આ શું છે?
તમારાથી કેટલા કેજીના ઉચકાય છે ને જો, બહુ વજન હોય બેટે.
મારથી તો હાવ ન ઉચકાય.
મમ્મી પપ્પાથી આનું જ કાંઈ.
આ તો હાવ જ નો, આ તો હાવ જ નો જાય.
કાલે સવારે આવજો.
આ તો ઈઝી છે જો.
Is easy ન હોય, ઉચક તો ચાલ.
મારથી તો આઈ નહીં ઉચકાય, જો આઈ નથી ઉચકાતો.
ચાલ, આમ બે ઉચકીને આવી રીતે રાખ તો ઉચકાય છે.
મમ્મી, મમ્મી,
અરે ના ના, હરતી મૂકી દે. ઓ બા, જોજે પડે ને.
હું મેક્સિમમ આજ ઉપાડી બસ, આ બધા નો ઉપાડે.
ઓ strong boy, strong boy,
અને આ તો હાવ જ ન ઉપાડે મમ્મી, આ જો,
strong strong. ચાલ મૂકી દે હવે, શ્લોક વાગી જાય, પડી જાય હાથમાં.
આ તો હાવ જ ન ઉપાડ્યો.
તારું જોજે એકાદું હાડકું આમ તેમ ન થઈ જાય.
હા, ન થવું જોઈએ.
મમ્મી, આ બોલ છે.
હા, એ બોલમાં એક્સરસાઇઝ આવે શ્લોક.
કઈ?
એ બોલની એક્સરસાઇઝ આવે, બોલનું ઓલું છે ને પકડીને બેસીને વાગે ને જોજે.
મમ્મી, મને લાગતું હતું કે આ ફૂટી જાય.
ના ના, એ નથી, એની એક્સરસાઇઝ કરવાની હોય.
અહીંયા શું છે?
એ એક્સરસાઇઝનું જ છે બધું બેટા.
મને એક વસ્તુ ખબર ન પડી, આ હું દોરી વાળું
કયું? ના ના, એ પેરમાં એ જો અહીંયા બધી ડ્રો કરેલી જ છે, આ રીતનું બધું ડ્રો કરેલું જ છે.
મમ્મી, આમાં બેહી શકો. મમ્મી, આ બેહી હતી, આ પગ અહીંયા મૂકવાનો, આમ બેહી હતી.
તારે કોઈ જરૂર જ નથી શ્લોક.
અહીંયા જોડે શું કરવું? હા, આવું કરવાનું.
સ્ટાર્ટ કરું?
સ્ટાર્ટ. ના ના આવે ના, સવારે સવારે ત્યાં જમીન તરત ન હોય.
કરવા દે, કરવા દે. જમીન તરત વજન ઓછો કરો.
આમાં શું હોય મમ્મી?
કરી દે સ્ટાર્ટ. એ સાયકલ એ તારા પગ નથી
આ છે સાયકલ જો હરદી આ.
એ નાની સાયકલ ન આ સ્ટાર્ટ કરું.
નાની સાઈઝ. આ નીચે વહી ગયું.
એ
નો થાય તો ના નો પડે, ચલાવતો
આ શું?
મમ્મી, મમ્મી હાઈટ નાની પડે ના થઈ ગયું. જોજે હો મમ્મી.
ગુડ.
ચાલ્યું.
Do not disturb નથી ને?
ના ના, ચાલુ જ છે. આ બાથરૂમ છે.
આ દરવાજો આમ ખુલે મમ્મી, ને અહીંયાથી અંદર જવાનું. અને આ બધું બ્રશ, સાબુ.
બાથરૂમમાંથી બહાર આવીને જો અહીંયા બધો સામાન મૂકી દીધો છે. અને શ્લોકને છે ને સ્વિમિંગમાં જવાની એટલી ઉતાવળ છે તો કોસ્ટ્યુમ કાઢીને મૂકી દીધો છે. અને અહીંયા આપણું આ કોફી ટેબલ જે બધી જગ્યાએ હોય જ છે એઝ યુઝ્યુઅલ, કેટલી ને કપ ને.
અને અહીંયા જુઓ બધાય.
આ છે કપબોર્ડ, આમાં આપણે કાંઈ મૂકવાનું નથી.
અને આ છે એક ફોટો ફ્રેમ આખો.
ફોટો ફ્રેમ ને મિરર.
મિરર છે.
ને ટીવી.
ટીવીમાં શ્લોક શું જોવાનો છે ટીવીમાં?
આ જો મમ્મી,
આ મસ્ત મજાનો ડાઇનિંગ એરિયા. અહીંયા બ્લેક આવતું હશે ને, બધું પડદા ખુલ્લા છે એટલે.
હમ અને અહીંયા બે બેડ.
આ શ્લોકુનો બેડ.
અંજીતીનો બેગ.
અહીંયા એક બેડ છે.
મમ્મી, હું કોસ્ટ્યુમ પહેર લઉં? કોસ્ટ્યુમ પહેર.
બહારથી ડીમાર્ટ દેખાય છે ને?
ડીમાર્ટ છે, ડીમાર્ટ.
ડીમાર્ટ.
મમ્મી, હું કોસ્ટ્યુમ પહેર લઉં અત્યારે.
હા ચાલ, આ પહેરાવું, ચાલ. અહીંયા શું છે? ટીવી નીચે ફ્રીજ છે, જોતો.
લગભગ જેલ હશે.
ફ્રીજ છે, ફ્રીજ.
ફ્રીજમાં શું છે ખોલો.
હું ને હું ફ્રીજ જ જોતા હતા ઓલા રેન ફોરેસ્ટમાં ગયા ને ત્યારે.
ચાલ, મસ્ત કિટકેટ.
કોકો કોલા, પાણી અને કિટકેટ.
અરે વાહ, કઈ નહીં, બંધ કરી દે જા.
કિટકેટ, દીદીન દીદીન ફેવરિટ કિટકેટ.
શ્લોક જો અહીંયા છે ને સ્વિમિંગ પુલ જોયો નથી ને કંઈ ગયો નથી, તો જો અહીંયા સ્વિમિંગ કરે છે. ચાલો તો વિડીયોને એન્ડ પણ આપણે અહીંયા જ કરીએ. જો આવા નવા વ્લોગ અમારા જોવાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને હર હર મહાદેવ, જય મહાકાલ. કાલના વિડીયો ચોક્કસ જોજો. ઉજ્જૈનનો મહાકાલના દર્શન આપણે કાલના વ્લોગમાં કરાવશું, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેનાથી તમને અમારું નોટિફિકેશન મળે. જય મહાકાલ.